અને મેં ટાઈમ આપ્યો કે પરમ દિવસ હું તારે ઘેર આવું છું અને હું મારા એક મિત્રના જોડે બોલાવી લાવું છું, તારું બધું જ સારું. મૂળા હનુમાનજી બંધાયા એ પીએસઆઈ ને ઘેર શું કહ્યું, અને ત્રીજે દિવસે તેને રૂરલમાંથી ઉઠાવીને એસઓજીમાં મૂકી દીધો.
નમસ્કાર, વિશેષ ન્યૂઝની વિશેષ રજૂઆત દિનેશ સિંધવનો સીધો સવાલ આજે ભગવાન કૃષ્ણને છે, ડાકોરના ઠાકરને છે કે ઠાકર, તને કંઈ ચિંતા નથી અમારી, તને કશું થતું નથી? તારો પૂજારી ધૂણતા ધૂણતા પાછો પોલીસની બદલી કરવાની વાત કરે છે. બદલી કરવાની વાત કરે ત્યાં સુધી વાંધો નથી, પણ ડીજીની સ્ક્વોડમાં મૂકવાની વાત કરે છે અને ત્યાં પચાસ લાખની કમાણીની વાત પણ કરે છે. આ બધું ખૂબ ડરામણું છે. અને કૃષ્ણ, આ સવાલ હું તને એટલા માટે કરું છું કે તને તારી પોતાની અને તારી આ સૃષ્ટિની તને ચિંતા નથી, આ ભુવાઓની તને ચિંતા નથી. આ ભુવાઓ છે ને આ દેશનું નખોદ વાળશે, આ દેશનું ધનોદ પનોત કાઢવાના છે. આ એટલા માટે હું ખુલીને બોલું છું, જે કંઈ Bhuvaji હોય, જેટલા પણ ભુવાઓ હોય, જેને આપણે ધૂણતા જોઈએ છીએ. જો આ દેશમાં ભુવાજીના ધૂણવાથી બધું જ સારું થઈ જતું હોય, લોકોના દુઃખ જો દૂર થઈ જતા હોત, તો આપણા જેટલા પણ અવતારો થયા છે એ અવતારોએ ક્યાંય ધૂણવાનું કામ કર્યું છે? આપણે ક્યાંય સાંભળ્યું છે રામાયણમાં કે રામ ધૂણતા હતા, અથવા તો રામ રાજ્યમાં અને રામના શાસનમાં ભુવાજીઓ હતા? જરૂર લાગે તો રામ એમને બોલાવે ને એમને ધૂણવાનું કહેતા, આવું ક્યાંય સાંભળ્યું છે? આપણે ક્યાંય સાંભળ્યું છે કે કૃષ્ણ પોતે ધૂણતા હતા? આપણે એવું ક્યાંય સાંભળ્યું છે કે કૃષ્ણ પોતે પણ પોતાના રાજ્યમાં આજુબાજુમાં કેટલાક ભુવાઓ રાખતા હતા? કોઈ પણ મહાપુરુષ લઈ લો, કોઈ પણ અવતાર લઈ લો, કોઈ પણ ઋષિમુનિ લઈ લો, આપણે ત્યાં અનેક ઋષિમુનિઓ થઈ ગયા છે, આપણે ત્યાં અનેક અવતારો થયા છે. આપણે ત્યાં કૃષ્ણને અને ભગવાન શિવને ગમે તેવા લાડકવાયા દીકરાઓ થયા છે. નરસિંહ મહેતાથી અને તુકારામ સુધી અનેક મહાપુરુષો થયા છે. અત્યારની જો વાત કરીએ તો આપણે પ્રેમાનંદજીને પણ યાદ કરી શકીએ. પ્રેમાનંદજીના આટલા બધા વિડીયો તમે જોયા છે, આજકાલ એ બીમાર છે એને લઈને તમને ચિંતા થતી હશે, એમને તમે ક્યાંય ધૂણતા જોયા છે? તો મારો સીધો સવાલ એ છે, અત્યાર સુધી હું ચૂપ હતો, ઘણા બધા લોકો ધૂણે છે, મને એની સામે અંગત રીતે વાંધો ન હોઈ શકે, પણ જે લોકો ધૂણે છે, જાહેરમાં એના વિડીયો મૂકવામાં આવે છે, લોકો એ માને છે અને પોતાના દુઃખ દર્દ દૂર કરવા માટે લોકો મહેનત કરવાનું છોડી દે છે, જરૂર લાગે તો સારવાર લેવાનું છોડી દે છે અને માત્ર એ ભુવાઓ જોડે જઈ અને દાણા જોડાવીને એના આશીર્વાદ મળી જશે અને અમે સુખી થઈ જશું, અમે અમારા બધા જ દુઃખો દૂર થઈ જશે, આ પ્રકારની આશા સાથે જતા હોય છે. ઘણું બધું મોડું થઈ જાય છે. કેટલાક કિસ્સામાં સારવારમાં મોડું થાય તો જે તે વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે અને જે તે વ્યક્તિ જો પોતે તો જીવ ગુમાવે જ છે, પણ પરિવારના સભ્યોને પણ એનું નુકસાન જતું હોય છે અને પોતાનું એક સ્વજન ગુમાવવાની ચિંતા હોય છે. કેટલાક કિસ્સામાં કેટલાક ભુવાઓ શારીરિક શોષણ કરતા પણ આપણને જોવા મળ્યા છે, કેટલાક કિસ્સામાં આર્થિક શોષણ પણ કરે છે. Bhuvaji જે ઘરમાં પગ પેસારો કરે એ ઘરમાં આર્થિક રીતે પણ એની બરબાદી થતી હોય છે. મોટાભાગના કિસ્સામાં લોકો શારીરિક પીડામાંથી મુક્તિ મેળવવા માટે, આર્થિક ભીષમાંથી મુક્તિ મેળવવા માટે, એટલે કે દેણું થઈ ગયું હોય એમાંથી મુક્તિ મેળવવા માટે, કશુંક મેળવવું છે જીવનમાં એના માટે, પોતાના સંતાનોને યોગ્ય નોકરી મળે, યોગ્ય છોકરી મળે એના માટે, આ બધી જ માંગ સાથે ભુવા જોડે જાય છે. અને પછી જે કંઈ ધંધો આખો ચાલે છે એનાથી બધા વાકેફ છો. પણ તમે જે શરૂઆતમાં વિડીયો જોયો, વિશ્વ પ્રસિદ્ધ ડાકોર આપણું જે રણછોડજીનું મંદિર છે, એ રણછોડજીના મંદિરના પૂજારી છે. એ પૂજારી વિષ્ણુ પ્રસાદ એમનું નામ છે પાછું, અને સેવક એમની અટક છે. જેના નામમાં વિષ્ણુ હોય અને જે કૃષ્ણનો પૂજારી હોય એ સિગારેટ પીતા પીતા ધૂણે છે, એનો વિડીયો બને છે, આપણી સામે આવે છે અને આપણને કશું ફરક પડતો નથી. અને નવાઈ લાગે છે કે ફરક પડવો જોઈએ, આપણને બધાને ચિંતા થવી જોઈએ, અલગ અલગ જિલ્લામાંથી એફઆઈઆર થવી જોઈએ, કારણ કે આપણું આસ્થાનું કેન્દ્ર છે ડાકોર. અને ડાકોર રણછોડજી મંદિરના પૂજારી ધૂણવા લાગે અને એ પાછા બદલીની વાત કરે છે, પોલીસની બદલીની વાત કરે છે. એમાં તમે બહુ ધ્યાનથી સાંભળો તો તમને એવું સાંભળવા મળશે કે એ જો ડીજીના સ્ક્વોડમાં બદલી કરાવે એ પોલીસ અધિકારીની, કર્મચારીની, તો પચાસ લાખ જેવી આવક થાય. એનો મતલબ શું છે? આમાં તો હર્ષ સંઘવીને ખોટું લાગવું જોઈએ, કારણ કે પોતે ગૃહમંત્રી છે, સરકારને માઠું લાગવું જોઈએ. આનો સીધો મતલબ એ થાય છે કે પોલીસમાં મહત્ત્વની સ્ક્વોડમાં જો મૂકવામાં આવે તો ત્યાંથી પૈસા મળે છે. આ પૈસા કેવી રીતે મળે છે એ હવે કંઈ કહેવાની જરૂર નથી. તો આમાં તો પોલીસની પણ છબી ખરડાઈ છે. અને મને તો કૃષ્ણને સીધું સવાલ કરવાનો મને એટલા માટે થયો કે અમે તો અનેક ભુવાઓ જોયા છે, એમના વિડીયો સામે આવે છે, ક્યાંક નજરઅંદાજ કરીએ છીએ. ઘણા બધા લોકોની આસ્થા જોડાયેલી હોય છે ત્યારે એવું થતું હોય છે કે બોલીશું તો એમને ખોટું લાગશે, પણ મારો આશય એમની લાગણી દુભાવવાનો છે નહીં. મારો સીધો આશય એ છે કે કૃષ્ણના પૂજારીને ધૂણતો જોઈને આપણને શું શીખવા મળે છે? કૃષ્ણએ પોતે ગીતામાં કર્મની વાત કરી છે. ગીતા સાર આપણી સામે છે, જેમાં કૃષ્ણએ કહ્યું છે કે કર્મ કર, ફળની આશા ના રાખીશ, કરેલું ફોગટ જતું નથી. એટલે કે આજે કરેલું તને ચોક્કસ મળવાનું છે. ક્યાંય કૃષ્ણએ ધૂણવાની વાત કરી નથી, ક્યાંય કૃષ્ણએ ભુવા જોડે દાણા જોડાવાની વાત કરી નથી. તો પછી સવાલ એ છે કે આપણે શા માટે, આપણે સમૃદ્ધ વારસો આપણી જોડે જ્યારે હોય મહાભારત અને રામાયણ જેવો, તો આપણે શા માટે આ પ્રકારના જે લોકો છે જે પોતાની જાતને ભગવાનના એજન્ટો માને છે, આપણને દાવો કરે છે કે પોતે આપણને ભગવાન અને માતાજીને જોડી દેશે, એમની સાથે આપણને કનેક્ટ કરશે, આપણા દુઃખ દૂર કરશે, તો એ વાતમાં માનવાની કશું જરૂર નથી. આપણે એક પણ ધાર્મિક પુસ્તકો ઉઠાવીને જોઈ લો, એટલે કે આપણા વેદથી લઈ અને પુરાણોમાં પણ જો તમે નજર કરી લો, આપણા અત્યાર સુધીના જેટલા પણ અવતારો થયા છે આપણા ત્યાં, કૃષ્ણ, વિષ્ણુ, જેટલા પણ અવતાર થયા છે, આપણે રામને પણ યાદ કરી શકીએ. મેં કહ્યું એ પ્રમાણે આ એકે પુસ્તકમાં આમના એક આમના જે જીવનકાળ ઉપર જો નજર કરીએ તો ક્યાંય ભુવાઓની વાત નથી, કોઈ ધૂણતું નહોતું. તો આ ભુવાઓ આજકાલ આવ્યા છે, તો અંગ્રેજો તો જતા રહ્યા. હવે કૃષ્ણને પ્રાર્થના કરીએ કે આ દેશમાંથી આ ભુવાઓનું રાજ પણ ખતમ થવું જોઈએ, કારણ કે આમાં આપણી દેશની નવી પેઢી ખતમ થઈ જશે, કર્મ કરવાનું છોડી દેશે, ખોટી અંધશ્રદ્ધા તરફ દોરાશે. તો આ વિડીયો જોઈને તમને પણ દુઃખ થવું જોઈએ, આ વિડીયો જોઈને તમને પણ એવું લાગવું જોઈએ કે ખરેખર આ ભુવાઓની માયાજાળથી આપણે દૂર રહેવું જોઈએ. આપણે કૃષ્ણ અને રામના ઉપાસક હોઈએ, આપણે કૃષ્ણના સંતાન હોઈએ, અને ખરા અર્થમાં જો આપણે આપણી જાતને સનાતની માનતા હોઈએ, ખરા અર્થમાં જો આપણે આપણી જાતને હિન્દુ માનતા હોઈએ, તો આ ભુવાઓથી બિલકુલ દૂર રહો. અને હવે તો હદ થાય છે કે ભગવાન કૃષ્ણનો પૂજારી ધૂણે છે. હવે આપણને તો ભગવાન જ બચાવી શકે. એટલા માટે મેં સીધો સવાલ આજે કૃષ્ણને કર્યો છે કે કૃષ્ણ, તું ક્યારે આવીશ, અથવા તું ન આવે તો કશો વાંધો નથી, પણ તું અમને ક્યારે આ ભુવા રાજમાંથી મુક્તિ અપાવીશ? દિનેશ સિંધવનો સીધો સવાલ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ બોક્સમાં લખશો. ફરી આવા જ કોઈ મુદ્દા સાથે આવીશ અને આવો જ કોઈ એક સણસણતો સવાલ કરીશ.